ભાજપની પોલીસ શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો.
શરમ કરો, શરમ, શરમ કરો, શરમ કરો સાહેબ, શરમ કરો, શરમ કરો,
અમારા વકીલે કઈ તો અમારા વકીલે કઈ ના થવું જોઈએ ભાઈ, અમારા વકીલે કઈ ના થવું જોઈએ.
શું કહું છું, તો જવા દો યાર.
શરમ કરો. ખાખી વર્દી લાજે તમારી, તમારી વર્દી લાજે, શરમ કરો.
અમારા વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ. અમારા બાર કાઉન્સિલનો નિયમ છે, અમારા વકીલને સાહેબ તમે ખોલાવો છો વકીલની તો શરમ કરો યાર તમે લોકો.
વર્દી લાજે છે તમારી, શરમ કરો. વકીલની નોલેજ તો આપણે તમને
તો અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
પણ હવે તો જવા દો. મારો ફોન નહીં. ભાઈ, આમનું આમ એ લેજો ને વિડીયો. ડી આર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધાએ બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂરી લેજો અંદર કે અમને કોર્ટમાં જતા
પરમિશન લેવી પડશે.
અત્યારે અંદર નથી જવાનું.
તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
પેલા ગઢવી સાહેબની પરવાનગી તો જાઓ.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ, અત્યારે નહીં, નહીં, અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર, પછી વાત.
તો મારે થોડી પરમિશન
આમાં advocate
ના ના ના,
લેવાની યાર.
ને થોડું
અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી
પૂછવાનું હોય એમાં.
અત્યારે નહીં.
લેજો. એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
નહીં જવા ન દેતા પછી, ના જવા ન દેતા.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે ને મારે છે.
ના ના, એમને ના ભાઈ, નહીં નહીં
ના અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ખોલતા.
ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે. તમે જવા દો. અરે યાર, સનદ બતાવો, આ લોકો તો ખરું.
શું નામ છે ને કયા કામે કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
આકાશ મોદી મારું નામ છે. મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ. મારા અંગત કામ.
આપનું શું આપનું શું નામ છે? ક્યાં?
આકાશ મોદી, ભરૂચથી છું.
ખોલો ભાઈ, ખોલો, ખોલો, ખોલો ભાઈ, ખોલો.
ખોલો ને ભાઈ. અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ જાઓ, તમે જાઓ.
પછી જાઓ.
મારે મારું બીજું કામ છે યાર.
તમને પર્સનલ માટે કે ક્યાં ના પાડીએ છીએ, પણ થોડી વાર પછી.
ભરૂચથી આવ્યો છે, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો
આ બધું થોડું હોય યાર. કોર્ટમાં તમે રોકો યાર, પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ કરતા તમે કાયદાથી ઉપર છો કઈ?
ના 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 ના
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ તો તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં, મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટના જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર તો તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે.
રાખો ને યાર, વકીલને તો જવા દો યાર.
તો વકીલને થોડા રોકી શકો તમે યાર એવી રીતે?
તમારી પાસે બંદૂક છે, એટલું બધું તમે તમે બંદૂક ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું
આ તો તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું,
ગોળીઓ મારી દો, બીજું
કરે છે તો ચલાવો
જવા દો ને
હું, ગોળીઓ મારી દો એટલે
તમે અને
અંદર, તમે બંદૂક
કામ પતે.
મારી નાખો આ
ચલાવી દો.
જિલ્લામાં સાહેબ,
બધાને.
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
વકીલ તમારી પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો?
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
ના બંધ કરી શકો.
અલા અમે અમે કાયદાના રક્ષક છે યાર, અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો? ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે. તમે આ રીતે દરવાજા કઈ રીતે બંધ કરી શકો યાર?
અમારો વાંક છે યાર, પ્લીઝ યાર, અરે યાર
વકીલને એટલા જવા દો.
જવા દો,
વકીલને જવા દો ને યાર, મારે
વકીલને એટલા જવા દો.
અંદર જવા દો.
પરિજને
વકીલને તો જવા દો.
પણ જવા દે ને,
કોઈને નથી લઈ જવાનું, મને જવા દો.
અરે પણ એડવોકેટ હોય ને,
મારે યાર
પણ એડવોકેટ ને નહીં જવા દેવું કેવું ચાલે?
એડવોકેટ
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
વાત
મેં કઈ
ભાઈ
સાચી છે,
ભાજપનો કામ
ચૈતરભાઈની મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારે advocate ને
મારે મારે જવા
પણ પતી જશે, થોડી વાર રહો ને.
કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
એવું થોડું હોય કે જવા
અરે ચૈતરભાઈ છે અંદર,
ભરૂચ જવાનું છે,
દેવાનું તમે કરો એમ થોડું હોય.
અંદર ચૈતરભાઈ છે.
મારે ફંક્શન છે.
હા, પણ પાંચ દસ મિનિટ માટે રોકાઈ
ના
એડવોકેટ ને તમે કઈ રીતે રોકી
જાઓ.
ના ના, પાંચ દસ
શકો યાર?
ના, પાંચ દસ મિનિટ અને તમારી
મિનિટ માટે કઈથી યાર?
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબ નો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબ નો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો
બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને. કેવી વાતો કરો છો
અરે તમે કાયદાથી ઉપર છે યાર.
તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
અરે ટ્વેન્ટી વન,
બરાબર.
ભલે પતી ગઈ છે, બહાર જ આવે.
મારે મારા અંગત કામથી જવું છે.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટ ને જવું છે.
અરે મારે બીજા કામથી જવા દો ને
મારા હતા, એમને જવા દો.
કોર્ટ છે,
યાર ભાઈ.
અરે એ મેટર ને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ ખેસ પહેરના ભાજપ કે આમ આદમી પાર્ટીનો
કોર્ટ બંધ છે,
મેટરમાં લઈને આવ્યા છે.
યાર?
અરે
કોર્ટ બંધ છે.
કેમ કોર્ટ
એમનું પોતાનું કામ તો આપણને શું વાંધો
પટેલ
ભરૂચથી આવ્યો છું.
છે?
સાહેબ, મારી વાત સાંભળો.
પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
ધીમેથી બોલો, સંભળાય છે.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
એક મિનિટ, ધીમેથી બોલો.
સાથે વાત કરો. હું advocate છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું.
પાંચ
તમે
અરે એક
મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બંધારણનો ટ્વેન્ટી વન
હા,
ધીમેથી બોલો,
નું
પાંચ મિનિટ પહેલા જાય,
મને સંભળાય છે.
ઉલ્લંઘન કરો છો.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બરાબર છે.
હા,
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો ઓર્ડર તો
હવે અમારા કામથી
બહાર આવે, બહાર આવ્યા પછી તમારે જે
advocate આચવશે કે પોલીસ?
અમારા કામથી નહીં જવાનું,
જવું જજો ને.
પણ
અમારા કામથી નહીં જવાનું,
બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને
અમારા કામથી છે ને યાર.
અમારા કામથી અમારે નહીં જવાનું.
ભાઈ ખોલો યાર, તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર
ભાઈ.
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો.
નાખો, મને જેલમાં પૂરી દો, બસ તમારે જે કરવું હોય.
હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
અમારે લો એન્ડ ઓર્ડર પ્રશ્ન છે.
તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ, અમને અમારા કામથી તો જવા દો.
અરે તમને સનદ બતાવી દઉં યાર,
બીજા હેતુથી જતા ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જ જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે
તમને સનદ બતાવી દઉં યાર. અલા આ
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે.
આ તો રજાની
અરે રજા તો ચાર્જમાં નથી,
એવું ન હોય,
વસ્તુ
ચાર્જમાં નથી,
કોર્ટમાં રજા ન હોય,
સાહેબનો ઓર્ડર હોય તો તમે ગેટ બંધ કરી શકો.
ચાર્જમાં કોર્ટ નથી, ચાર્જમાં ચાર્જમાં નથી
આ વીડિયો લો,
એક મિનિટ ઉભા રહો, એક મિનિટ,
કોર્ટ,
વી કે ગઢવી સાહેબ
એક મિનિટ, એક મિનિટ, એક
ચાર્જમાં કોર્ટ
એવું કહે છે કે રજાના
મિનિટ, એક મિનિટ, એક મિનિટ
છે.
દિવસે ના જવાય અંદર.
કોર્ટમાં રજા ન હોય.
સાહેબ, સાહેબ, પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો. આ તમારી માલિકીનું નથી.
નથી. આ આ ડિસ્ટ્રિક્ટ,
પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ તો લો એન્ડ ઓર્ડર નો
અને
ઓ ભાઈ, આ ડિસ્ટ્રિક્ટ જજની છે, કઈ લો એન્ડ ઓર્ડર?
બતાવો સાહેબ લેખિતમાં. તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે, તો પછી લો વકીલને તમે.
ભાઈ, એ માથાકૂટ નહીં દાદા.
જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, advocate ને ના રોકો તમે.
ના ના, advocate
અરે સાહેબ,
આવો
માથાકૂટ નહીં હું બી વકીલ છું, મારી બી માન સન્માન
સાહેબ, એક મિનિટ ઉભા રહો સાહેબ.
વિનંતી નથી.
હોય.
હા, તો અમે એ જ કહીએ છીએ,
આ
હું તમારી વટી પકડીને
સન્માન છે.
દાદાગીરી છે, તમે ગેટ બંધ કરીને ઉભા
આમ ખેંચીને નાખી
કોઈ ખેંચતું નથી
રહી ગયા છો.
દો તો બસ.
તમને.
તો તમે શાંતિથી વાત કરો.
તમને રોકીએ છીએ ભાઈ, લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે
શું નામ છે તમારું? શું નામ તમારું છે?
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
બતાવો મને.
સાહેબ advocate છે.
ક્યાંથી આવો છો? કયા બારમાં તમારું
જોઈ લો ને યાર,
તમને
નોંધાયેલું છે?
જોઈ લો ને ભરૂચમાં, ભરૂચમાં.
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ
એક ઉભા રહી જો,
સર, એ બધું એવું ન હોય,
ગુજરાતમાં જ હોય સાહેબ.
જોઉં છું
ભાઈ એક મિનિટ, એક
હા,
ક્યાં નોંધાયેલું છે.
મિનિટ, એક મિનિટ ઉભા રહો.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા.
એ
વકીલ છો કે મને થોડી ખબર છે ભાઈ.
હા, અરે પણ અમે કહીએ એ જ્યારે
હે ને?
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
હા રોકવાની છે. તમે જોઈ લો.
સાહેબ, જોઈ લે, બતાવે I card બતાવે.
અરે મેં મને બતાવ્યું ને.
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી.
મેં
એકવાર કીધું વકીલ છે તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું સાહેબ.
હા, તો તમે એવું
એ વકીલ બોગસ હશે તો અમારે જોવાનું છે,
એવું ક્યાં લખેલું?
નથી જવાનું
અમારે જોવાનું છે, એ અમારે જોવાનું, એ
રવિવારે લઈ આવવાનું
નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો.
અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
ખોટી વાત છે.
સાહેબ, અત્યારે નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્કિંગ ને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો છે યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા
અરે
પણ સાહેબ,
જાળવવાનું.
કાયદો વ્યવસ્થા અમે કઈ તોડવા આવ્યા છે?
કાયદા
જાડે છે યાર.
ભાઈ, દિવસના હજારો કેસ ચાલતા હોય.
અમારે કાયદાના હાથમાં લેવો હોય તો હું આમાં બેરીકેડ તોડીને નથી જવાતો, પણ
કાયદાનું જ માનવું છે.
તો તો એટલે જ ઊભા છીએ અમે, એટલે જ ઊભા છીએ.
નોંધ લેવાના હોય ને એટલે જ ને. બધા સમજદાર છે, બધા
હા
જેમ તમે જેમ તમે કાયદો હાથમાં લો એટલે જ ઊભા છીએ અમે.
સમજદાર છે. મારી વાત સાંભળો સાહેબ.
હા, પણ એટલા માટે જ તમને રિસ્પેક્ટ આપીએ છીએ, એટલે તો તમને વિનંતી કરે છે, એટલે તો વિનંતી કરે છે તમને.
હા, એના માટે જ તમને ઉભા રહી છે, પણ કોઈ એવું નથી કરતું. બધા
વકીલને તમે ના રોકી શકો વકીલ સાહેબ, સમજો.
કાયદાનું માનવું છે.
વકીલને તમે ના રોકી શકો સાહેબ.
વાત છે.
વકીલ.